Jambusar.
ભારત સરકાર દ્વારા જનમાનસ સુધી પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ લાભાર્થી અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાઓની જાગૃતિ ફેલાવવા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ભરૂચના Jambusar નગરપાલિકા એસએનઆઈસી ખાતે આ રથ આવી પહોંચતા નગરપાલિકા પ્રમુખ અમીષા શાહ, ઉપપ્રમુખ સુરેશ ખારવા સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે Jambusar ના ધારાસભ્ય ડીકે સ્વામી, પ્રાદેશિક કમિશનર ડીડી કાપડિયા, પ્રાંત અધિકારી મહેશ પટેલ, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, મહામંત્રી પંકજ પટેલ સહિતના આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.